તરીકે માનું હાર્દિક સ્વાગત કરું છું, એમના કોટી કોટી નમન કરું છું. બોલો શ્રી રામમાડી ચોકીની માત કી. બધા જોરદાર તાલીથી, તાલીઓના તાલ સાથે આપ સૌએ 2 મિનિટ માટે માતાજીનું નામ લેશું. મારી રામ, રામ મારી બોલો, રામ મારી રામ. પાછળના ભાઈઓ બોલો, રામ મારી રામ, રામ મારી. પાછળના ભાઈઓ બોલો, રામ મારી રામ, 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 રામ મારી.
ખમા, ખમા.
મારે તો કયો રાજ્ય, કયો જિલ્લો, કયા રાજ્યમાં શું થાય છે કોઈ નક્કી નહીં, પણ જેટલા આવે મારા ઘરે આવવાના.
ખમા મારી. ધન છે માં, ધન છે માં, તમારું ધન છે માં.
કારણ કે આ તો પેલા આવું ચાલતું હતું ને, ત્યારે રાક્ષસો હેરાન કરતા હતા, હવે હેરાન જ કરવાના છે મને.
છે, છે માં.
મને મારા હાથમાં શસ્ત્ર મોટું છે તો મને વેચતા તો વાંધો આવે.
હા, માં.
મને કોણે ના પાડી? શંકરે ના પાડી? મારા ભગવાને મને ના પાડી? ખોટી વાત. મને તો વેચતા જ આવડે છે, જો આવે તો વેચી નાખે.
હા, માં.
એ તમને દેખાય નહીં. એ ગુપ્ત રૂપે વેચાશે, તમને ખબર પડે નહીં.
સાચી વાત છે.
બરાબર ને? હશે એનું વેચાઈ જાય, ના એને થઈ જશે.
ખરું મારી.
બરાબર? એટલે જીવનમાં યાદ રાખજો, કોઈ વેમ ના રાખતા, કોઈ વેમ કશું ઘાલશો નહીં.
હા.
કશું છે નહીં, માં આપણી જોડે છે. કુળદેવીને ખાલી પ્રાર્થના આરાધના કરજો. બને તો દીકરીઓ તમે ભજન કરવાનું રાખો. પાંચ દીકરીઓ, 10 દીકરીઓ મંદિરે બેહો. આ બાજુ દીકરાઓ સારા સારા વિચારો, સારો માહોલ એ જગ્યાએ બેહો.
ખરું.
ખોટી ખોટી જગ્યાએ ના બેહો.
હા.
બરાબર ને?
ખરું.
અને ભગવાન માતાજીનું રામ નામનું તમને જે મંત્ર, ઓમ નમઃ શિવાય, જે તમને ફાવે.
ખમા.
લોબુ કશું શીખવાનું નહીં. જો લોબુ શીખ્યા તો ગોળા થઈ ગયા સમજી લો.
સાચી વાત.
વધારે ભક્તિમાં ઉતરતા ધ્યાન રાખજો, જે ભક્તિમાં ઉતરે એનું મગજ નહીં ચાલતું.
નહીં.
જોયું ને?
સાચી વાત છે, માં. નહીં.
એની પર કોઈ દાડો ખોટો એ ના કરતા કે એની પર તમે વિચારો, એની પર ખોટા તમે આક્ષેપ ના કરતા, એની પર શંકા ના કરતા, એની પર ખોટા ફાળો આક્ષેપ ના નાખતા, ન કે તો તમારી માં રિહાઈ જશે તમારા.
બરોબર. સાચી વાત છે, માં.
તમારાથી રિહાઈ જાય છે. બરાબર ને? એટલું ધ્યાન રાખજો. કદાચ ભલે દરેક દીકરીઓને ખૂબ રામ છે, દીકરીઓ આવી છે, હરેક કંઈક ના કંઈક માંગ હશે દીકરીઓની, માં મને કદાચ આ ખોટ છે, મને માં આ તકલીફ છે, મને આ દુઃખ છે, મારા આશીર્વાદ છે, આવતા જતા રહેજો, ખાઈ આવો.
ખમા, ખમા મારી.
દીકરાઓને કહું છું કે માં, મને તો મારી માં જોઈએ, આજ તો બધા નક્કી કરી લીધું છે પાછા.
હા, માં.
તો વાંધો નહીં, આશીર્વાદ છે, તમારી માં મળે તમને રાત્રે સપનામાં જોવા મળે.
ખરું મારી. ધન છે માં.
આજ સુધી નહીં જોવા મળી ને?
હા, માં.
આપણી માને ઘણી સેવા કરી, ઘણા હવાનો માર્યા, ઘણું ખાધું, ઘણું ઘણું કરી નાખ્યું, પણ જોવા નહીં મળી ને. પણ મારી પર વિશ્વાસ કરી. તમે જન્મ્યા ને તો તમે પૂછી નહીં આયા કે હું ધરતી પર જન્મ લાવો?
ખરું.
પૂછ્યું છે તમે કોઈને?
ના, માં.
નહીં પૂછ્યું.
ખરું.
મરવાના થાય તો તમે કહેવાના છો કે મરવાના છો, આજે બધા ભેગા થજો.
ખરું માં.
આવું કઈ?
ના, ના.
કોઈ નક્કી નહીં. બસ માત્ર તમારે ધ્યાન રાખવાનું છે કે માં, મારે અહીંથી જવું વિચાર.
ખરું માં.
સારું કરીને. અને માં એટલી જ પ્રાર્થના કરું છું કે માં, મરતા પહેલા માતા જોડે મોકજો, માં, મરતા પહેલા મને છે ને જેટલું એના પહેલા અમે એનું તંત્ર કરીને એને મગજમાંથી ગાયબ કરી દો.
ખમા.
આ પેલો કાઠો છે. અમને આ નચાડે એમ લાગે છે. લાઈએ એમની પહેલા અમે નચાડીએ એને.
સાચી વાત છે મારી.
બરાબર ને? એટલે મનુષ્ય માત્ર એક ધ્યાન રાખજો, ભગવાન માતાજીએ તમને જન્મ આલ્યો છે, તમે કંઈક સારું કરીને જાઓ.
હા માં.
તમારા હાથે કંઈક પુણ્યદાન થાય, ધર્મનું કામ થાય, તમારા થકી કોઈ બે માણસ સુધરે, બે માણસ તમારા શબ્દોમાંથી એ તરી જાય.
હા માં.
આવું કરીને જાઓ તમે.
ખમા માં.
બરાબર ને? કોઈ લેવા આવ્યા છે શું?
ના માં.
કોઈ લેવાનું છે? કોઈ જવાનું છે નહીં?
ના માં. કોઈ નહીં માં.
લઈ જવાનું, મને કહેજો તો હું થોડી ઘણી મારા જોડે પડી જાય, ના લે.
લેવાના નથી, લઈ નથી જવાના માં.
માલ મિલકત, માલ મિલકત કહેવાય તેને.
હા માં.
ધન સંપત્તિ કહેવાય ને?
હા માં.
કે કોઈ કદાચ લઈને આવ્યો હોય ને આ જગ્યા પર બહુ અભિમાન કરતો હોય, લોકોને બહુ નડતો હોય તો મને કહેજો.
ખમા માં.
અને હું થોડો વગર આપણે મેળવીશ. બરાબર ને?
હા.
એને બે મણ ઉચકાય તો હું બીજો 100 મણ વધારે મેળ દે.
ખરું. ખરું માં.
બરાબર ને?
હા માં.
જા ઉચકી લે, જા. તાર હેડાય તો ઢાળી લે, જા, જેમ કરે તો તું લંગડી જવું તો તારા પગ ફાટે લઈ જા, જા, તારા.
સાચી વાત છે મારી. ખમા, ખમા માં.
કઈ લઈ જાય? કઈ લઈ જાય?
કઈ નહીં માં.
ભલે આજે હું બોલી ગઈ, પણ એનો શબ્દ તમારા જોડે રહેવાનો છે ખીચામાં.
સાચી વાત છે માં.
બહાર નહીં નીકળવાનો.
નહીં, નહીં,
એમ તમારી ઘેરથી કોઈ તમારી આશાએ આવે છે, તમારા વિશ્વાસે ભરોસે આવે છે.
સાચી માં.
તો એનો ભરોસો કાયમી માટે રાખવાનો છે, તૂટવો જોઈએ નહીં.
ખરું માં.
બરાબર ને?
હા, હા.
પણ અત્યારે તો ઊંધું થાય છે. દીકરી ને દીકરો પ્રેમ કરતા હોય, પ્રેમમાં લગ્ન થઈ ગયા હોય, પ્રેમમાં પાછા ડેમમાં પડવા જતા હતા કે હું હરેક શક્તિઓને મેં સ્થાન આપ્યું છે જગ્યાએ જગ્યાએ.
માં.
જ્યારે મને કોઈ ભૂલી જાય ને ત્યારે દુઃખ આવે છે.
ખરું, ખરું મારી.
કાર્ય ઊંધું ઊંધું કરો છો તમે.
ખરું.
કોઈને કહેવાથી થયું કોઈનું?
ના, માં.
થાય છે કોઈનું?
ના, ના, માં.
જેવા ભોજન આરોગ્ય છે એ પહેલા તો તમારું નષ્ટ થઈ જાય છે.
નષ્ટ થઈ જાય, માં. ખમા.
આ રહ્યું શું? શું રહ્યું? બોલો. તમારું એક પણ વસ્તુ કશું કામનું નહીં.
નહીં, નહીં, માં, હે જ નહીં, માં, કશું.
કશું છે નહીં.
ખમા, માં.
તમે જેમ છો એમ જ છો, બરાબર છે. પણ માત્ર તમારા માથા ઉપર અભિમાન ચડે છે ને, તમને અહમ ચડે છે ને, ગુરુર છે, ઘમંડ છે, એ જ ચડે છે, એ જ તમને ખેલ કરાવે છે.
ખમા, ખમા.
આ જ ખેલ કરાવે છે.
સાચી માં.
અને એ તો સીધી વાત છે.
હા, માં.
કળિયુગ ને મારે લડાઈ તો છે જ.
છે, માં.
એમાં મને માતાને બધી ખબર છે કે જો કળિયુગ શું કે છે, જો કળિયુગ મારાથી ના હારે એમ લાગે છે?